ભરૂચ જિલ્લામાં કાર્યરત સાથી હાથ બઢાના ફાઉન્ડેશન દ્વારા અનેક સેવાભાવી કાર્યો કરવામાં આવી રહ્યા છે. જરૂરિયાતમંદ લોકોને શૈક્ષણિક કીટના વિતરણ સહિત શ્રેષ્ઠ કામગીરી કરનારા પોલીસ જવાનનું પણ વિશેષ સન્માન કરવા સાથે અનેક માનવતાના કામ કરી રહ્યું છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં જાંબાઝ પોલીસ જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લામાં સાથી હાથ બઢાના ફાઉન્ડેશન દ્વારા છેલ્લા દસ વર્ષથી સારી અને શ્રેષ્ઠ કામગીરી કરનારા પોલીસ જવાનોનું વડોદરા રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ નાઓએ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ પ્રક્રિયા દરમિયાન દસ વર્ષથી વધુ સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડવાની ઉત્કૃષ્ટ સરાહનીય કામગીરી કરતા પોલીસ કર્મચારીઓને સન્માનિત કર્યા હતા. ભરૂચ જિલ્લાના પોલીસ જવાનોનું પ્રોત્સાહન વધારવા માટે ભરૂચમાં કાર્યરત સેવાભાવી સંસ્થા સાથી હાથ બઢાના ફાઉન્ડેશનની ટીમ દ્વારા પણ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા પોલીસ જવાનોને સન્માનપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કર્યા હતા. સાથે જ સાથી હાથ બઢાના ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ લોકોને ઘણી સહાય સાધન સામગ્રી અર્પણ કરવામાં આવે છે. ભૂખ્યાઓને ભોજન અને કોઈપણ માનવ જીવ પોતાના પેટનો ખાડો પૂર્યા વગર ન રહે તેવા સંકલ્પ સાથે પણ ભરૂચની સેવાભાવી સંસ્થા સાથી હાથ બઢાના ફાઉન્ડેશન દ્વારા શૈક્ષણિક સંસ્થાઓમાં બાળકોને નોટબુક અને પગરખાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સાથી હાથ બઢાના ફાઉન્ડેશન બીમારીથી પીડાતા દર્દીઓની પણ ચિંતા કરે છે, જેમાં ટીબીના દર્દીઓને દરેક મહિને જરૂરી કીટનું વિતરણ કરી માનવ સેવા એ જ પ્રભુ સેવાનો સંદેશ પૂરો પાડી રહ્યા છે. આ સેવાભાવી કાર્યમાં સંસ્થાના પ્રમુખ ગીતા બેનર્જી સાથે સંસ્થાના ટ્રસ્ટીઓ આ સંસ્થામાં ખૂબ જ સારી રીતે પોતપોતાની જવાબદારીઓ નિભાવી સંસ્થાને મદદરૂપ બની રહ્યા છે. સાથી હાથ બઢાના ફાઉન્ડેશન સંસ્થા હંમેશા સેવાભાવી કાર્યો કરતી રહેશે. Riyaz Patel, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.